સુરત શહેરના ગોડાદરામાં હત્યાનો મામલો. ગોડાદરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી. ગોડાદરા વિસ્તારમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગોડાદરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. યુવકને મૂઢમાર મારી હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. મૃતક સાહેબ શેખની માતાએ લિંબાયત પોલીસમાં ગુમની ફરિયાદ નોંધાવી હતી. મૃતકની માતાને જાણ થતાં ગોડાદરા ખાતે આવી પહોંચી હતી. મૃતક તેમનો પુત્ર હોવાનું બહાર આવ્યું હતું. પુત્રએ રાત્રિ માતાને ફોન કરી આરોપી પૈસા માંગતા હોવાનું જણાવ્યું હતું. આરોપીના મૃતક પાસેથી એક લાખ રૂપિયા લેવામાં હતા. મૃતક સાહેબ શેખે માતા પાસેથી આરોપીને આપવા વીસ હજાર માંગ્યા હતા. માતાએ મારી પાસે પૈસા ન હોવાનું કહી ફોન કટ કરી દીધો હતો. ત્યારબાદ પુત્ર રાત સુધી ઘરે આવ્યો ન હતો. યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવતા પરિવાર શોકમાં મગ્ન. ગોડાદરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે, ત્યાં તારીખ અ, અ, બીજી ડિસેમ્બરના રોજ અ, સાંજે અ, છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, અ, જેના પર મૂઢ માર મારેલો છે. અ, આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને અ, અ, પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા, અ, હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે અ, છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનામાં ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે અ, જે આરોપી છે મેઇન શિવો, એણે અ, લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા અ, અ, જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે અ, એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે અ, એના ભાઈ મિસિંગ છે, એના એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા અ, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગો- અ, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને અ, રા- રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે અ, રાત્રે જે મૂઢ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું અ, મૃત્યુ થયેલ છે.
Hitesh Prajapati, B H P news, Surat.